જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા vlogમાં. તો આજે છે તારીખ ચાર અને ત્રણ ચાર દીમાં આપણે જવાનું છે હોસ્ટેલમાં. અને આજે જીયાન, કાના કાકા, રાધુ માસી એ લોકો ગયા છે નંદાણા રાધુ માસી અગિયાર કરવા ત્રણ ચાર દિવસ માટે એમ. અને આજે છે કાના કાકાનો બર્થડે. અને આ બાજુ આપણે જો આજે બધું ચોખ્ખું કરવાનું જ કામ આલે છે. અને આ આપણા જો આ કૂતરું હોય ને ભાઈ, એ ક્યાંય જતું નથી. સાઈડમાં આપણે ગમે એટલી વાર એને વાહે દોડી કે ગમે એમ ના કરી લઈ, એ ના જાય ના જાય, અહીંયા જ રહીએ. આ બાજુ ભાઈ જો આ ચોખ્ખું કરવાનું કામ હાલે હજી.
હા હા, હંજવારી પોતા હાલે હે ભાઈ અમારા બગીચામાં. રામ રામ, જય શ્રી કૃષ્ણ. હો કાં રાજુભાઈ, હજી સવારનો પોર હે પણ ગરમીથી નાઈ રહ્યા.
હા,
કાં છે એવી ગરમી છે.
થઈ
બાકી તમા વઘીના વેલા બહુ સડી ગયા હે, ઝાડવાની હા પથારી ફેરવી ગયા. અને એક ટિંડોરી ટિંડોરી પંખીડા લઈ વાંકડવી ઝેર જેવી ટિંડોરી કરી નાખી આખી, નકર અમારે મીઠી હતી. એક વેલો હતો આસુ આસુ સાંભળે રજુ ક્યાંથી રાજાનંદન ત્યાંથી ડાયરેક્ટ ભણવા જતા ને ત્યાંથી લઈ આવ્યા હતા.
એ પછી ઘર કરી
ના ઘર નથી કરી ગઈ, આ પંખીડા લઈ આવ્યા. બધા ટિંડોરા કડવા હે અહીંયા નહીં, આખા વેલામાં તારે વાં સુધી જોઈ લો.
ઘરમાં તો અહીંયા જ છે.
ક્યાં ટિંડોરાનો સંભારો થતા જોયો ત્યાં કેટલા વર્ષ થઈ ગયા.
ના તો પેલા જો ઓલી બાજુ ક્યાંક નથી લીંબુડી.
વાવી હતી ક્યાં એ એવું મગજમાં નથી, ક્યાં વાવી? વાહ મહેંદીમાં નહીં આગળ. હા તેદીનું પાછું હે ને હવે કેટલાય વર્ષથી પંખીડા જંગલી બી ક્યાંકથી લઈ આવ્યા ખબર નહીં હવે ક્યાંથી લઈ.
ડુંગળીમાં થતા હોય ને, ડુંગળીમાં આમ વરવાગડા હોય ત્યાં એ ત્યાં અખોતરમાં હોય જંગલ જેવા, ત્યાં થતા હોય બધું.
હા જ્યાં ત્યાં હોય ટૂંકમાં. હા હમ હમ કડવું ટૂંકમાં બી થઈ ગયું, નકર ટિંડોરાનો સંભારો મજા આવે બધાને, કદાચ ના ભાવે, સહેજ લેપરા જેવું ટિંડોરું હોય, ખટમીઠું હોય, મજા આવે એવું હોય. હવે થતા નથી, થાય બધા કડવા થાય છે એટલે મુકાઈ ગયું બધું. અને હવે હા ઘર કરી ગયો છે આમાં, જ્યાં જોવું ને ત્યાં ટિંડોરી અને એક વઘી બે થઈ ગઈ.
આમાં ક્યાંય ફેરફાર કરવો પડે ને.
હમ.
હા જો આ બાજુ અહીંયા ખેતરમાં ઢગલો કર્યો હે ને, ઓલી બાજુ છે ને.
હા થોડુંક હા લીલું પડે છે ને એટલે હવે હરગવામાં ત્યાં જોઈએ, અહીંયા ને અહીંયા બે પાંચ દી જારવીને હરગાવી કે પછી ટ્રેક્ટરના ચીપિયામાં ભરીને બહાર નાખી દઈ.
કોઈને પૂછવાનું જ ના હોય.
હા
અને તું એ કેવા હતું તારાથી ફરી હવે.
પાણી બાણી ભરી દઈએ તો શું વાંધો.
જય શ્રી કૃષ્ણ બોલો.
જય શ્રી કૃષ્ણ, રામ નામ.
આ તો એને કીધું જાંબુ ચશ્મા બહુ લાગ્યું,
જો વીરુભાઈ ના ઈ વિરેનભાઈ અહીંયા જો મધમાખી જોઈ હતી.
ગેસ થઈ ગયો, પછી દુખાવાની ગોળી પાય.
આ માર જલાભાઈ જો તે હું નહીં નથી મુકતા ચારા કરવામાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એ હું નખાઈ ને હવે હેઠો ખોદી, હવે હેઠો ખોદવાનું બેને ટાઈમ આવે તો જાઉં.
હેઠો ખોદવા કા?
હેઠો ખોદી હેદાઈ તા ગઈ માંડવી.
ઠીક. હા
હું સોનલ મોહી નેતી એટલે હેઠો ખોદતી હતી ને તે હું બીડ બહુ છે. હા, બોલો બોરડી વેલા.
હા, એ તો બહુ.
હા, તે બપોર મોર થઈ જશે સુધી રોટલા ને બધું બનાવી લીધું હતું ને અમે બે વી ગઈ હતી. હવે અટાણે જો જાહું તો ઘડીક વાર કરીને પાછી આવતી રહું, પછી માલ બાંધવાના ને દોવાના.
હા
હાલો છે જરા મોહી ગયા છે અગિયાર કરવા.
હા, રત્ન અગિયાર.
બે ત્રણ દિવસે હતી કે બે કરાય તો રી આવું.
ભાઈ જો હમણાં હું હટાઈ જતા નાની આની આટીમાં આવી ગયા.
એટલે આ છે ને આને અજાણ્યું લાગે છે, અજાણ્યું લાગે ને એટલે એમ કરે ધડીને.
હા, બે ત્રણ મહિના થઈ ગયા હું અહીંયા આવી.
તો એ શું એને અજાણ્યા જેવું લાગે.
હા,
હમ હા, પાંચ વાર વેકેશન ગયું, મોટું પડ્યું તું.
બહુ મોટું હતું.
હમ ના, મેં એટલા દી ઘણા દી રે ઘણા દી રેવાઈ ગયા.
ના, એટલા જ રહ્યા. અને પાછું આજ છે તમારો અગિયારમું હે ને, કે હવે તો એમ તો પેલું અવા હે ને જવા હે ને એમ.
હા હા, થા એમ કે તે ફરી હાથ મેં હવા હે એમ કે.
હા હા
અત્યારે મમ્મીને દવા લાગુ પડી ગયા, થઈ ગયા, વાંધો નહીં આવે એમ કે.
હા
દવા પીએ ને કંઈક ખાહે ને તો જ અડપ આવે, ખાધા વિનાની અડપ ના આવે.
હા, ખાધા વિના ના આવે.
કોઈ એ મમરા કે બટરિયા કે સફરજનની શીર ને એવું ખાધા રાખે ને થોડું થોડું, એટલે પેલા તો શું ખાય ને એ બધું કડવું લાગે, એને અડપ નથી એટલે ખાવું ભાવે નહીં એવું હોય એમ કે.
તો આવે.
આ હમણાં શું લા તપ તો એ હમણાં તપ ઓછું પડ્યું બધી, ઓલા જેટલું નથી પડતું.
બિન નથી આવવાની.
બેનનું તો કહે છે કે કાં આગલે દી આવીએ ને કાં પછી અગિયારસ ને પછી આવીએ.
ચાલો ભાઈ, આજના વાગી ગયા છે કંઈક સાડા પાંચ. અમારા જલાભાઈ મારી હારે હારે વૈયા આવે છે અને અમારે હમણાં હાલે સાફ સફાઈ અભિયાન. જલાભાઈ ગોતે એના પપ્પાને, એના પપ્પા તો જો જલસો મારે છે, જલાને તો વેતે નથી આવતો જલસો મારવાનો. જોતા એ હાવ હાવ નગરી બનાવી હતી હે જલા, હાવ નગરી બની ગઈ ને જોઈ લે.
થઈ ગયો.
રોડ થઈ ગયો ને ભાઈ. અમારે હમણાં બે દી થયા આની વાહે હાવી માનો ને કે ભેખ લીધો હે, ઝાડવાનું કટિંગ કામ કર્યું હે નીચે ઉપર. આ જલા મૂકતા તું અહીંયા આવતા, તું અહીંયા આવતા. જલો ને એના પપ્પા ભાઈ એટલા ઊંચામાં હે ને કે વિડીયામાં બોલવામાંથી હાવ ગયા બે. અહીંયા હું
આ ચીરી નાખે કે?
ના ના ઈ ગુદગુતિયા કરે લાગે ને ભાઈ.
હા.
અમારી પાસે જો એક આ હથિયાર છે ને, આ હથિયાર ઈ છોકરા લે તો એને ગુદગુતિયા કરે. બે હા હેઠીનો, બે હેઠીનો શું કરે ઈ?
ગુદગુતિયા કરે.
હા લેવાય હવે ઈ ના લેવાય, ગુદગુતિયા કરે એ અલગ જ સજા હોય.
ના વડાવના ના કરે.
વડાવને ના કરે, વડાવને લાગે, એને ગુદગુતિયા ના કરે. અને ગુદગુતિયા જેવી ભાઈ સજા કઈ હે? ગુદગુતિયાથી ભાઈ હું જ કઈ ના હોય જલા, એમાં કઈ કેસે ના કરી શકો ને તમે કઈ ના કરી શકો નીરજ. ભાઈ અમારે રાજુભાઈ ની સલાહ લઈ. રાજુભાઈ, કોઈને નામી નામી સજા દેવી હોય આપણે અને આપણે પાછું વાકમાં ના આવવું હોય તો એ કેવી સજા આપણે એને દઈ કે આપણે વાકમાં ના આવી?
હા, ગલગલિયા સજા.
ચલી બાકી ગલગલિયા કરવાના એટલે કે ગુતી મીની.
જો જો ભાઈ,
આ ચલા અહીંયા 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 ચલા અહીંયા આ બાજુ આવી જા, અહીંયા આવી જા, અહીંયા આવી જા તાર પપ્પા આગળ.
હા જો ભાઈ, તમને દેખાણું ઓલું હું છે.
ઈ હે કાન ખજૂરિયો.
જો ભાઈ, આ હાલી નથી શકતો.
અહીંયા આવ તને માઇક દઉં પછી તું વાત કર. તો ભાઈ માન માન જલાને આપણે અહીંયા લીધો છે ને જલા આજે રાતે તારે શું થયું તું હાલી કેજો.
ગળામાં દુખતું હતું.
ક્યાં દુખતું તું? ગળામાં અંદર. પછી બીજે ક્યાં દુખતું? તાર પપ્પા પૂછતા ત્યાં બીજે ક્યાં દુખતું તું?
આમાં આમાં.
હા એટલે ટૂંકમાં કઈ નક્કી નતા કરી શકતા ક્યાં દુખે, જલો જ ખુદ નતો નક્કી કરી. રાજુ શું હાલત હતી?
ખબર નહીં ને પેટમાં ગેસ થતો હોય એવું લાગ્યું. જાંબુ હારો આડો ગયો તો હેઠક જાંબુ ને તાળિયા ને કે એમાં જાંબુ થોડાક વધારે ખવાઈ ગયા.
હા ભાઈ અમારે જલે છે ને સાંજે થોડાક જાંબુ વધારે ખાઈ લીધા હતા. જાંબુ આવ્યા હતા અમારા કાકાના ઘરેથી. જાંબુ આવ્યા હતા આવ્યા પણ લગભગ દસ કિલા જેટલા આવ્યા હે. પછી જેને ભાઈવા ને એની બધા ખાધા. અને અમારે જલાભાઈ તો નક્કી જ ના હોય કેટલું ખાઈ જાય. તાળિયા ને હમણાં હું આચો ડૂચો વધારે થઈ જાય, રાતે થોડોક ગેસ જેવું થયું હતી, પેટમાં દુખે ને ગરું દુખે ને ઘડીક થાય મોઢું દુખે ને. રાતે બે અઢી વાગે પછી ભાઈ બહાર ગયા હતા.
કે જાંબુ પછી ઘણી ઘણી થોડા જોડે કા.
<laughs>
જાંબુ.
જેઠ મહિનો લઈ જાય. આમાં કઈ સજા છે નહીં તો ઓલો કે ભલે ને મારે ક્યાં ઉતાવળ છે, ભલે જેઠ મહિનો આવે ને. એટલે એવું છે. અમારે જલાભાઈ સાંજે થોડીક તકલીફ થઈ ગઈ હતી. અને અમારે જો સાફ સફાઈમાં લગભગ આમ તો શેડો લઈ લીધો છે, ઝાડવા અમને નીચે નીચે બધા થળિયા ચોખ્ખા થાય ને એવું કટિંગ કરી નાખ્યું છે. અને કંઈક અહીંયા જો આ પારા ઉપર ઓલી ધોકડ ને એવું હતું ને એના ઉપર ડૂચો નાખીને આછું પાતળું હરગાવી દીધો છે પારો. અને ઝાડવાની ડાયરું ડાયરું કાપીને આપણે નાખી દીધી છે આમ સાઈડમાં. તો ટૂંકમાં જો અહીંયાથી છે ને અમારે ઓલી એક કટકીનું અને ફરિયાથી બહારનું પાણી છે ને એ બધું ટૂંકમાં અહીંથી આનામાં આવે છે. એટલે આ ઉવારી એક તો મેન ચોખ્ખી કરવી પડે. આછો પાત્રો જેમ પારો છે ને ઊંચો ચડાવી દઈએ ને એટલે વાંધો ના આવે, પાણી નીકળી જાય, નકર આ પારો તૂટવાનું કરે, પછી બીક રહીએ ને પારો તૂટવાની. ક્યાં જલા તું આજ ગયો તો બાલ મંદિરે?
હા,
નહીં
લાગતું તું રજા હતી.
એવું લાગતું હતું ને?
હા.
હતી તો નહીં ને, રજા હતી નહીં, પણ એવું લાગતું તું ખાલી. હાલો તો હવે જો આમાંથી ખાલી આશીપત્રી કે સડી ગઈ રજુ ધૂળ. જરા જરા આગળ હજી બાથરૂમ આગળ ને મેન જોવું જોઈએ, ત્યાં હાવ ઓલું હે. અને અહીંયા બધામાંથી જો આ ડૂચો થોડોક કાઢી નાખ્યો હે તો એ હજી ખડ તો હે, એટલું વેરું અમને આવ્યું નથી. અને અંદરના પાંદહુર ને એ બધું કાઢી અને આ પારા ઉપર નાખીને પ્રગટાવી દીધું આંસુ આંસુ, કંઈક ઓછું થઈ ગયું એમાં ખડ ને એ બધું. અને હજી જો અહીંયા લીંબુડિયું ની રહી ગયું છે. વર્ષો પહેલાની પહેલાની લીંબુડીઓ અમારે એક ઓલે શેડે હતી આ સીતાફળીની ઓલી બાજુ, ને એક હતી અહીંયા ક્યાંક. તો જો આ એની પાયડું કોરી ગયું છે, લીંબુડિયું મેન તો કાપી નાખ્યું તે આ હજી એટલું ચોખ્ખું કરવાનું બાકી છે. બાકીનું બધું ક્લીન થઈ ગયું છે આપણે અવેડા સુધીનું. અને આજે લીંબુ લગભગ ચાર પાંચ કિલા જેટલા ખરી ગયા અને કંઈ ઉપયોગ નથી કર્યો. જો અહીંયા એટલા પડ્યા છે હેઠા. હવે જેને હોય એને માણસ કે નામ ભાવે. જો અહીંયા એટલા પડ્યા છે, પણ હવે એ ફેલ. તો આ ટાઈપનું કંઈક ચોખવાણું અટાણે થઈ ગયું છે ક્લીન. જરા જરા અંદરથી પાંદહુર કોઈ ધૂળ ને જરા જરા ઊંચું ચડી જાય ને એટલે બધું પરફેક્ટ કમ્પેક્ટ થઈ જાય.
હાલો ભાઈ, તો અત્યાર સુધી હું ભાઈના સ્ટીકર બનાવતી હતી, એને બહુ શોખ લાગ્યો હોય સ્ટીકર સ્ટીકર કરતો હતો એમ, એ કે મારે બનાવવા જ છે એમ. તો પછી મેં બનાવી દીધા હે અને એની એની બુક્સમાં બધા મેં ચોંટાડી લીધા હે. ને પછી મારી ડાયરી થોડી ઘણી ડેકોરેશન કરતી હતી, ક્રાફ્ટિંગ ટૂંકમાં બધું. અને બા કરે હે વાસણ, મમ્મીને બહુ ઓળખ નથી, હમણાં એની ચા થોડું ઘણું કામ તો કર્યું હે એમ. અહીંયા બધું ટૂંકમાં થોડું ઘણું કામ કરી લીધું હે ને હવે અત્યારે હોલમાં હે બેઠા હે. સોનલ માસી હેઠા ખોદે અને ભેહું દવાઈ ગયું હે, એ બધું થઈ ગયું હે, પવાઈ ગયું હે ને બાપુ એને વિરેન બાંધી દીધી હે ટૂંકમાં. હાલો ભાઈ, તો મારી ને પપ્પાની સવારે નીકળી હે કટકીમાં કા.
હમ.
તારી મમ્મી બેઠા હે પગથિયે, એને જો કે બહુ કઈ સારું નથી એમ, ઉલટી જેવું થાય છે, ક્યાંય બેહો.
હમ
મેં કીધું બેહો તો.
એક હાચે ને ઉષાબેન કીએ હે સુરભી કા અહીંયામાં જે લગભગ વરસ દિવસથી કેતા જ આવે છે સુદર્શન ગોળી આવે કે પાવડર આવે કે ઉષાબેન જરાક ઈ હરખું કેજો.
હા.
અને સુદર્શન એટલે શું છે, દેશી દવા છે કે પરદેશી દવા છે, કેમિકલ વાળી છે કે શું છે એમ? તો ઈ લેવાથી કે શરીરમાં નરવાઈ રહે, બહુ માંદા નહીં પડો, ઉષાબેનનું એવું કહેવાનું થાય છે. અને અમે આવી ગયા આપણે જે છેલ્લે વાવેલી હતી ને એ કટકીમાં. પવન તો હે, માઇક લગાડ્યા હે, કદાચ બાઇકમાં હે તો અવાજ ઓછો આવીએ પવનનો, બાકી મારો રામ જાણે. હવે આપણે મગફળીનું વાવેતર કરી દીધું છે. બેન અમારી હાયર ઉપર હાલી જાય છે, મારો જીવ એમાં છે. તો કેવો ઉગાવો હે એ આપણે જોઈ. સૌથી પાછળ વાવેલી અને પલારીને પછી વાવી હતી એ માંડવી. આજ મેં તમને કાલના વિડીયામાં કીધું હતું કે કાલે આપણી માંડવી દેખાઈ જશે, તો ઘણી બધી દેખાઈ ગઈ છે, પણ વિડીયામાં તમને પરફેક્ટ નહીં દેખાય કદાચ. બાકી જો પાછળનો કેમેરો કરીને બેન બા બતાવો જરાક જોઈ. તો જો આ ટાઈપની દેખાવા માંડી છે હાયરું, ટૂંકમાં પોળા ઉપાડે છે, ક્યાંય તૈડું દેખાશે, ક્યાંય તમને હાયરું દેખાશે, આછા પાતળા પાંદડા દેખાશે. બી તો આપણે આમાં ઘણું બધું વાવી દીધું છે. હવા બે વીઘા આસપાસની જમીન છે અને ત્રણક મણ ઉપર કણ વવાઈ ગયા છે. ટૂંકમાં ઘાટું ગયું છે. ગારો બહુ પડતો હતો ને તે સનેડો આમ સ્પીડથી નહોતો હાલતો, માઇપે મેળે હાલતો હતો, એટલે એક એક કણ જે રોટાઈરે પકડ્યા હોય ને એ આમ સાઈડમાં ના પડે, બધા જમીનમાં જ જાય, એટલે ફૂલ ઘાટી છે. આ એ ઘાટી છે, કોરે વાવી એ ઘાટી છે, એકદમ ઘાટી છે. પછી એમાં કોઈ છોડવો ઉતરી જાય, કોઈ મૂંડો કાપી જાય તો બહુ વાંધો ના આવે. બી આપણે બધું ટૂંકમાં લીધું હતું ને ગિરનાર ચારી સાઠ મણ લીધું હતું અને બાકીનું બધું ઘરનું જ હતું. ઘરનું હતું એ વધારે રાખ્યું હતું, એટલે ઘરનું બી છે એટલે આપણે વધારે જ નાખ્યું છે ટૂંકમાં વાવવામાં. તો આ આપણે છે ને કોરે વાવી હતી, કોરે વાવી અને આમાં હાઈકો તો રપટો રપટો વાહે રોડ અને એના ઉપર રાજુભાઈ ઊભો હતો, એટલે આછો પાત્રો હમાર હતો રપટાની પાછળ. તો આ ઈ માંડવી છે, પણ કોરે વાવીને એટલે થોડીક ઊંડી ગઈ છે, એટલે આ એ જો ટૂંકમાં માંડી છે દેખાવા, પણ હજી પોળા વધારે દેખાય છે અને વાવેતર ઘાટું છે ને એટલે પોળાની લાઈનો વધારે થઈ ગયું છે, આખી જમીન ઉપાડી છે. અને આમાંય ટૂંકમાં એવું છે કે જ્યાં ઊંડું વધારે ગયું હોય ને એ ટકેડી એવી છે કે ત્યાં હજી પોળાય નથી ઉપાડતા. જેમ કે આ જો જો અહીંયા હજી કંઈ દેખાતું નથી, આ એ હજી ટૂંકમાં કાલે નહીં દેખાય એવી રીતના થયું છે. અહીંયા થોડીક ટકરી છે એ એવી રીતના છે. બાકી આમ તમે નજર કરો ને તો જમીન માંડી લીલકાવા, જો આછી આછી જમીન લીલકાય છે. વિડીયામાં તમને ખબર નહીં પડે અને તમે જે કયો હો ને કે ઘેરા થાય ને ઊણીમાં ફેર છે, ઘેરા ઘેરા થાય છે, ઢગલી ઢગલી થાય છે. ઘણા બધાની આપણે કોમેન્ટ આવી કે તમારી ઊણીમાં ફેર છે, કે તમારું વાવેતર બરાબર નથી, એવી એક કોમેન્ટ આવી કે તમારે ઉગાવો બરાબર નથી. ઘણા બધાની એવી કોમેન્ટો છે, પણ અમને કંઈ વાંધો લાગતો નથી.
વિડીયામાં તમને દેખાય, વિડીયામાં ભાઈ પરફેક્ટ તમે જે આપણે રિયલી દેખાતું હોય ને એ ના દેખાતું હોય તમને વિડીયામાં. કેમ કે કોઈ માણસ ગંધારું હોય મારા જેવું તો એને આપણે બ્યુટી કરીને રૂપારું કરી લેતા હોય. આ જમીનમાં એમ જ છે, એટલે પરફેક્ટ ના દેખાય, જેવું હોય એવું તમને વિડીયામાં ના દેખાતું હોય. રૂબરૂ તમે જોવો ને તો તમને ખબર પડે. અને હા, થતું હોય, જૂની સિસ્ટમની ઊણી છે એટલે આજની આધુનિક ઊણી જેવી કદાચ ના હોય, થોડો ઘણો ફેરફાર હોય, પણ હાવ એવું નથી કે તમે જે કહો કે તમારું વાવેતર બરાબર નથી, એવું નથી. પરફેક્ટ વાવણું છે, નકર આજે ઓગણીસો અઠ્ઠાણુંથી વાવતા આવી એની ઊણી તો અમે ના વાવી, બહુ ફેર હોય તો. ઘણા વર્ષોથી અમે ઉપયોગ કરીએ છીએ. જલાભાઈ અમારે લટકે છે ને જલાભાઈ જીયાનભાઈ આજ નથી ને તે અમારે સુરભીબેનનો પીછો નથી મૂકતા નહીં.
ભાઈ આજ બાલ મંદિરે નથી ગયા.
હા, મજા જ આવી રાખે. આને ઉથમું હવરું ત્રાહું બાંગું જીમ કરો ને મજા ના આવે. એવું ખાધોડકું ને એવું ખાધોડકું ને પછી રાતે બે બે વારે બારું જવું પડે, બે બે વાગે, પેટમાં દુખે.
કાલી કે સોનલ મોહી કે કે ત્રણ વાગ્યા સુધી કે એમ નામ કર્યું, મને કે આ મોઢામાં દુખે ને પછી કે પેટમાં દુખે ને.
હા, ક્યાં દુખે એ ખબર ના હોય ટૂંકમાં, એવી હાલત હોય અમારે જલાભાઈની. અને આચો ને ડૂચો ને જી ને તી ને ભાંગવાનો નથી ને હાથ.
હજી કરો.
આ અમારું રમકડું છે પણ કઈ કઈ મોટું થઈ જાય. જીયાન અમારે હજી બે પાંચ વર્ષ રમાડવો હોય તો હાલ, જીયાન આગળ પાછળ વધતો નથી. એટલે એવું છે. જીયાનભાઈ ત્યાં અગિયારસ કરવા ગયા, ઠીક.
હા, અગિયાર કરવા.
હા, તો ભીમ અગિયારસ કરવા ગયા હે.
હજી કરો.
એ તો હવે કેદી આવે અગિયારસ પછી ટૂંકમાં. અને કદાચ ત્યાં બેનને ભાણો કાલે આવવા હે તો આવીએ અગિયારસ કરવા, પણ વિડીયામાં નહીં આવે.
અરે વાહ. હા, એમાં નહીં આવે.
તો એવું છે. અને હવે જો સાંજ પડવા જાય છે અને અમારે પાણી પાવાની હવે લગભગ જરૂર નથી. કદાચ હજી ફેર લાખીએ ને કે આ હેઠલી કટકી ઘઉંવાળી કટકીમાં થોડોક ઉગવામાં ફેર છે, પછી આપણે અવેડાવાળી કટકીમાં ગિરનાર ચાર એ પહેલાં વાવી હતી, પણ એમાં એકાદી ટકેડી એવી છે કે એ ઊંડા વૈયા ગયા કણ એટલે નથી નીકળી શકતી. જરૂર પડીએ ને તો કલાક અડધી કલાક ખાલે માથલો પા પલારવો એટલે કૂણી જમીન રહે ને તો નીકળી જાય. થોડું ઊંડું ગયું હોય એના લીધે થાય છે. બાકી આ હવે બે ચાર દિનની અંદર એવી લીલકાઈ જાય તો અહીં તમને જોવાની મજા આવી. અને બહુ મસ્ત ઘાટું વાવણું છે. અને મારો જે વિડીયો આગળ હું બનાવતો હતો ને ત્યાં અમારે પછી મહેમાન આવી ગયા હતા, મગલીબેનના દેર, શિક્ષક છે, ખંભાળિયા નોકરી કરે છે, એ આવ્યા હતા. તમે પછી અટાણ સુધી બધા બેઠા હતા. અને હવે
આપડા હે ને જલાભાઈ હે ને વિરેન કે કે સર આવે, સાહેબ આવે, સાહેબ આવે એમ કરતો હતો. જલાભાઈ મમ્મી પાસે, એની મમ્મી હેઠા ખોદી આવે ગયો કે મમ્મી કે સાહેબ આવે એ કે હું ઘરે ના જાઉં.
<laughs> ઠીક હા, એ શિક્ષકમાં નોકરી કરે મગલીબેનના દેર. અને બાકી માંડવીનો ઉગાવો તો હજી પરફેક્ટ તમને ના દેખાડી હગી, પણ છતાંય તમને શું લાગે છે એ જરાક કોમેન્ટ કરીને કહેજો. અને જે છે ને થોડુંક ઊંડું ગયું એના લીધે હજી થોડુંક ઉગવામાં ફેર છે, એ નીકળી જાય, કદાચ તો વાંધો નહીં આવે. બાકી જોવાય હજી બે ચાર દી સુધી માંડવી નીકળે. માંડવી ગમે એટલી ઊંડી જાય ને તો એ નીકળી જાય, વાંધો ના આવે. બહુ અતિશય ધાબળ વરસાદ માથે થઈ જાય ને તો ના નીકળે. તો આ કંઈક વિડીયાના એન્ડમાં માંડવીની માહિતી મારાથી વધારે દેવાઈ ગઈ છે. બાકી હાલો આજના વિડીયાનો સાથે આપણે એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.